ઓરેગાનો બનાવવા માટે આપણે આ અજમા છે, અજમાના આપણે આ પાન લઈ લેવાના છે. આ અજમો આસાનીથી ગમે તે કુંડામાં ઉગી જાય છે. જરાક આ રીતના એક ડાળખી તોડી અને તમે વાવી દો તો એનો કાંઈ મૂળની કાંઈ જરૂર નથી, તરત જ એ ઉગી અને તૈયાર થઈ જાય છે. આપણે ઘરે બનાવીએ તો આ રીતે એકદમ સસ્તો અને સરસ બને છે. આ રીતે આપણે બધા પાન વીણી લઈશું. આ રીતે જો અજમામાંથી આપણે નીચે નીચેના બધા પાન લઈ લીધા છે. ઉપરની આ ચોટના જે નાના નાના હોય રહેવા દેવાના, એટલે ત્યાંથી કોગળી અને બીજી વાર થાય. મેં જ્યારે વાવ્યો ત્યારે આટલી જ કટકી લઈ અને નાખે તો જો 1થી 1.5 મહિનામાં આટલું બધું થઈ ગયું છે. આ અજમો આસાનીથી ગમે ત્યાં ઉગી જાય છે. આ અજમાને આપણે સારો 2થી 3 પાણીથી ધોઈ અને કોરો કરી લઈશું. ચાલો, ઓરિગાનો બનાવવા માટે થઈને આપણે આ પાન ધોઈ અને સરસ કોરા કરી લીધા છે આ રીતે. હવે આપણે આને શેકી લઈશું. માટે આપણે તવી ગરમ થવા મૂકી દીધી છે. હવે આ રીતે આપણે બધા પાન ગોઠવી દઈશું. ચાલો, આ રીતે જો કલર ચેન્જ થયો છે. હવે આપણે બધા આ રીતે અજમાના પાનનો ઊંધા ચીતા કરી દેવાના છે. બધાને આપણે પડખું ફેરવી દઈશું આ રીતે. તો આ રીતે આપણે બધા પાન સરસ કોળા થઈ ગયા, સુકાઈ ગયા છે. હવે આપણે આના ડીશમાં લઈ લઈશું. આમ ખખડવા માંડ્યા છે એવા થઈ ગયા છે. આ રીતે આપણે બધા બનાવી દઈશું. ચલો, આપણે અજમાના પાન બધા સરસ એકદમ શેકાઈ ગયા છે. હવે આપણે આના મસળી દઈશું એટલે આપણે ઓરેગાનો તૈયાર થઈ જશે. આ રીતે જો આસાનીથી મસરાઈ જાય છે. ચાલો, આપણો ઓરેગાનો તૈયાર છે. આ ઓરેગાનો પીઝા, પાસ્તા, બર્ગર, કોઈપણ ઇટાલિયન વસ્તુમાં આ ઓરિગાનો વપરાય છે.